તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Rajkot ન્યારી ડેમ રોડ પર અકસ્માતનો મામલો સામે આવ્યો છે. અકસ્માતમાં ઈજાગ્રસ્ત યુવકનું મૃત્યુ થયું છે. મૃતકના પરિવારજનોનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે. મૃતકના પરિવારજનોએ જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, યોગ્ય ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવામાં આવે. હોસ્પિટલ ખાતે સમાજના આગેવાનો એકત્રિત થયા છે. પરાગભાઈ ગોહિલ નામના યુવકનું મૃત્યુ થયું હતું. Rajkot ન્યારી ડેમ રોડ પર અકસ્માતનો મામલો સામે આવ્યો છે.
કોઈ એવી રીતના મેં એ ભાઈને જોયા નથી. મને ભાઈને કાંઈ હું ઓળખતો નથી. ખાલી ત્યાં એમ કીધું કે ભાઈ, આ આરોપી છે, આને તમારે સ્વીકારવો પડશે તો જ તમારો ક્લેમ થશે. એવી રીતના અમને દબાણ.
જ્યાં સુધી અમીર બાપના છોકરાઓની ધરપકડ ના થાય ત્યાં સુધી અમે પરાગ ગોહેલની ડેડ બોડી સ્વીકારશું નહીં. અમને આ રીતનો ન્યાય જોઈ છે.